સંસ્કૃતિ છે આ આપણા સૌરાષ્ટ્રની સંસ્કૃતિ છે. ઝવેરચંદ મેઘાણીએ નેહડે નેહડે ગામડે ગામડે, મેઘાણીભાઈને મેં તમને કીધું ને કે કોઈ એમ કહેતું, આ ઢેલીબેન મેરાણી બરડાના સાહેબ, ન્યા ન્યા બેહીને એને ગીતો લખ્યા, કેવા અદ્ભુત લખ્યા ગીતો દાંપત્ય જીવનના, કે આભમાં ઝીણી ઝીણી ઝબૂકે છે વીજળી રે, આભમાં ઝીણી ઝીણી ઝબૂકે છે વીજળી રે, એ ઝીણા ઝરમર વરસે મેઘ ગુલાબી, નહીં રે જાવા દઉં નોકરી રે, તમને નહીં રે જાવા દઉં નોકરી રે, આભમાં ઝીણી ઝીણી ઝબૂકે છે વીજળી રે. હા, એ તમને ઉતારા દેશું ઓરડા રે, એ તમને દેશું મેડીના ફૂલ ગુલાબી, નહીં રે જાવા નોકરી રે, તમને નહીં રે જાવા દઉં ચાકરી રે, આભમાં ઝીણી ઝીણી ઝબૂકે છે વીજળી રે, આભમાં ઝીણી ઝીણી ઝબૂકે છે વીજળી રે, એ ઝીણા ઝરમર વરસે મેઘ ગુલાબી, નહીં રે જાવા દઉં નોકરી રે, તમને નહીં રે જાવા દઉં. ઈ બરડામાં ઢેલીબેન મેરાણી પાસે મહિનાઓ સુધી મેઘાણીભાઈ બેઠા અને ગીતો લખ્યા. અને એમ લખે છે મેઘાણી પરિક્રમામાં કે હું જ્યારે બરડો છોડી નીકળ્યો ત્યારે મારી આંખમાં આંસુ પડી ગયા હતા કે વાહ પ્રેમાળ પ્રજા, આપણા આપણા સૌરાષ્ટ્ર જેવી, આપણા હાલાર જેવી, આપણા સોરઠ જેવી, આપણા કાઠિયાવાડ જેવી માનવતા દાતારી તમને ક્યાંય ન મળે સાહેબ. હા, ઇતિહાસ તમને બધાને તપાસવાની જરૂર. જ્યાં કંઈક દેવાનું આવે છે ત્યાં ગણિત આવે છે. ગણિત વિનાનું કોઈ આપતું હોય તો સોરઠ, હાલાર, બરડો, બારાડી, કાઠિયાવાડ આપણું આપે છે સાહેબ, બાકી ન આપે. હા, દેવું હોય તો બહુ દોયલું છે સાહેબ, દેવું હોય તો બહુ મુશ્કેલ છે, પણ આપી દેવું એ એક બહુ મોટી વાત છે સાહેબ. હે, કહેવાનો મારો અર્થ, શબ્દ એક શોધો તો આખી સંહિતા નીકળે, કૂવો એક ખોદો તો આખી સરિતા નીકળે. જુદી તાસીર છે ભારતની ધરતીની, મહાભારત વાવો અને ગીતા નીકળે. અને હજી ક્યાંક ધબકે છે લક્ષ્મણની રેખાઓ, જ્યાંથી રાવણો બીતા બીતા નીકળે. અને હે જનક જેવા આવી અને હળ હાંકે તો હજી આ ધરતીમાંથી સીતા નીકળે. બોલો, આવું છે હો ગઢપણનું. હા, તમે નહીં માનો, હું આ આ દાદાના દરબારમાં મારા જિંદગીનો આ છેલ્લો પ્રોગ્રામ છે, પછી કોઈ પ્રોગ્રામ જ છે નહીં. હા, મેં લીધા જ નથી, કારણ કે મને હું ભૂલાઈ જાય, શું કરું? મને કે ઘટપણ છે એ મનમાંથી ભૂલી જાવ ને, મન ન ભૂલે ભાઈ, ઊભું ન થવાય, બેહાય નહીં, ભૂલાઈ જાય, એ કઈ એવું મન આપણામાં આપણું માને નહીં કઈ. હા, આપણે એવું કઈ આપણે મનનું માન્યા નથી, એટલે આપણું મન ન આપણું માને એમ. ખેર તો હું તમને આનંદ કરાવવા માટે કહું છું, ઉંમર છે, ઉંમરનું કામ કરે, ઉંમર છે એટલે ભૂલાઈ જાય, એને તમે સમજી જાઓ કે ભાઈ એને ઉંમર થઈ ગઈ એટલે ભૂલાઈ જાય, એ જુદી વાત થઈ ગઈ. પણ મારે એક પ્રસંગ કેવો છે સાહેબ તમને. હા, સિકંદરની વાત ત્યાં હું અધૂરી ભૂલી ગયો હતો એટલે પડી રહી ત્યાં, અને એને કીધું કંઈક માગો મારી પાસેથી, એટલે ફકીરે એમ ત્યાં સુધી આપણે પહોંચ્યા હતા કે તમે ખસી જાઓ એટલે મને સૂર્યનો પ્રકાશ બરાબર મળે, મસ્તી જો હોય નહીં તમે. અને એ જ સિકંદર એ જયારે મરણ પથારીએ પડેલો ને ત્યારે ફકીર ગયો સાહેબ ત્યાં. હા, ક્યાં વાત. મારે સિકંદરને મળવું તો કે નહીં, પેલા મુકાઈ ગયા છે, ત્યાં જવાય નહીં, ચકલું ફરકી શકે એમ નથી, વૈદ્ય હકીમો બેઠા છે, છેલ્લી ઘડીઓ ગણાય છે. ફકીર કાકલું કરે, મને જવા દો ને, હાથમાં થેલી છે અને મને જવા દો ને. જો હું કેહુર બાપાને એમ કહેતો હતો, મેં કીધું સુદામાને કૃષ્ણના મંદિરમાં કોઈ જવા દેવાના નહોતા જીવણભાઈ, પણ અસ્તિત્વ મદદ કરે આને. હા, એ મોટી વાત છે સાહેબ. અસ્તિત્વ એટલે આભા મંડળ, પરમાત્માની શક્તિ, એ પ્રેરણા કરે અને જવા દે એમ. હા, અંદર ઉગી ગયું, હું ઉગી ગયું એટલે હું અંદર ઉતર્યું, ઉપરથી અંદર ઉતર્યું અને કે છે કે જવા દે એમ. એમ સુદામાને જવા દેવાના નહોતા, પણ કરુણા એવી આવી કે એક સૈનિકને, એક ચોકીદારને એમ થયું કે જવા દ્યો ને સુદામાને, આગળ નહીં અંદર જવા દે તો પાછો આવી જાય, આપણે શું છે એમ. અહીંયા સિકંદર પાસે ફકીરને કોઈ જવા નહોતું દેતું, એટલે ફકીર કાકલુદી કરતો હતો મને જવા દ્યો ને. એમાં અસ્તિત્વ એ મદદ કરીને એક એક સૈનિકે કીધું કે જવા દ્યો ને ભાઈ, હું વાંધો આપણને, આગળ આવતા રહે પાછા. ગયો અંદર. સાંભળજો સાહેબ મિત્રો, એમાં યુવાન મિત્રો ખાસ સાંભળે. ગયો એટલે સિકંદરની છેલ્લી સ્થિતિ, વૈદો હકીમોની બધી આમ ટીમો ઊભી ગઈ હતી, આમ પેરા લાગી ગયા હતા સાહેબ. અને એમાં ફકીર જઈને ઊભો એટલે આમ સિકંદરની નજર પડી કે શું આવ્યા છો?
કે તમારા માટે મેં કફન બનાવ્યું છે. મારા માટે? સિકંદર કે હા. તા તો રૂવાડે રૂવાડે સિકંદરને જીવ આવી ગયો. મારા માટે? તો હા, બતાવો. તા એ થેલીમાંથી આમ કફન બારું કાઢતો તો હીરા માણેક ને કલા નીચોવી નાખી હતી અને સિકંદરથી આમ વાહકાર થઈ ગયો. વાહ કફન વાહ, શું કિંમત રાખી? તો કે તમારા માટે જ બનાવ્યું છે, માટે એક હજાર અશરફી. અશરફી વખતનું ચલણ હતું. એક હજાર અશરફી લેવી તમારી. એટલે સિકંદરે ના નથી મારી, સમજી લેજો મિત્રો, જરીક મોરું બોલ્યો, એક હજાર તો જેવી તમારી ઈચ્છા કરીને હકેલી લીધું સાહેબ. થેલી લઈને હાલતો થઈ ગયો સાહેબ. દરવાજા નહીં પી ગયો તો સિકંદરને એમ થયું કે મારા માટે બનાવેલું અને હું એમ કહું નબળું બોલું નહીં, એને બોલાવો, એક હજાર નહીં બે હજાર પાંચ હજાર અશરફી લઈ લે. ફકીર એવો પાછો લઈને કે તમે એક હજાર અશરફી કીધી? તો કે ના, પણ હવે મારે કફન દેવું નથી તમને. બે હજાર ત્રણ હજાર નહીં નહીં નહીં. કે પણ કોઈ રસ્તો, આમ સિકંદર કરગરે છે, કોઈ રસ્તો ખરો? ફકીર કે એક રસ્તો તારા માટે છે, હે ખુદા વાસ્તે કહી દે તો આપી દઉં એમ. હે ખુદા વાસ્તે કહી દે તો આપી દઉં. અને જગતનો સિકંદર એમ બોલ્યું છે, ખુદા વાસ્તે આપી દે સાહેબ. ઈ ફરમાન લખી હગે સાહેબ કે મારા મરણ વખતે બધા હથિયાર લશ્કર લાવજો અને મારો જનાજો એ જ વૈદોને ખંભે ઉચકાવજો. હે આ સંપત્તિ કોઈની થઈ નથી, થાય નહીં. માટે વીજળીને ચમકારે મોતીના પરો પાનબાઈ, નકર અચાનક થાય છે અંધારા. એમ જીવી લેવા જેવી વાત છે. જેટલો સમય મળે ને એટલું જીવી લેવાની વાત છે. ભગવાન કૃષ્ણ વસુદેવ ગોકુળમાં નંદબાવાને ઘેરે રમે છે. ભગવાન કૃષ્ણ હજી વસુદેવના આંગણામાં આવ્યા ને તો પરિસ્થિતિ દુલા કાકે કેવી થઈ? ઉભેલી અજાણી નારી લક્ષ્મી લોભાણી રે, ઉભેલી અજાણી નારી લક્ષ્મી લોભાણી રે. એ મારી પ્રીતેથી ભરવા છે તારા એને પાણી રે, નંદરાણી તારા માગણા રે. કેટલા જન્મની રે કમાણી રે માતાજી તારા માગણા.
કર્મા લઈ કુરડી ઊભી ઇન્દ્રાણી, ભીખરે છાસુની માગે છે બ્રહ્માણી રે નંદરાણી તા. પણ એક કડી પાછળ મારે એક પ્રસંગ તમને કહેવો છે સાહેબ, છેલ્લી કડી સાંભળજો. કાગ ફળિયામાં તારા ફરે અળવાણો રે, હે નંદરાણી, હે જશોદા, તારા આંગણાની માલિક અખિલ બ્રહ્માંડનો માલિક ઉઘાડે પગે આંટા મારે છે સાહેબ. હે સાવરકુંડલામાં રાજા સાહેબમાં એક ઘટના બનેલી. હા, રાજા સાહેબમાં સાવરકુંડલામાં એક ઘટના બનેલી સાહેબ, કે એવી અફવા નીકળે કે સાવરકુંડલાના વણકરને ભગવાન મળ્યા, ભગવાન મળ્યા, ભગવાન મળ્યા. અફવા તો નીકળે, આપણે જ અહીં જો ને કોક ગપ્પો રવાના કરે તો નથી હલચલ મચી જતી. એ વખતે સાવરકુંડલાના વણકરને ભગવાન મળ્યા, ભગવાન મળ્યા ને વાવડે વાતું ગઈ ભાવનગર મહારાજને કોઈએ કીધું કે આપણું સાવરકુંડલા નહીં બાપુ, તો તો હા કે એ ન્યાના વણકરને ભગવાન મળ્યા તો હોય નહીં, તો હા બાપુ બધાય કહે. તો હાલો આખો રસાલો લઈને સાવરકુંડલા આવ્યા, અઢારે હેપાદરનો ધણી હો સાહેબ. કીધું કે વણકરવાસ ક્યાં છે? તો આમ ડાબી તરફ વળી જાવ એટલે ત્યાં આવશે. ત્યાં જઈને જોયું કે એમાં મેપા વણકરનું કરતો જો બાપુ હામ બેઠો બેઠો વેજા વણે એ મેપો વણકર. ત્યાં અઢારે પાદરનો ધણી જઈને પૂછે કે મેપો વણકર તારું નામ? તો હા બાપુ મારું નામ. તને ભગવાન મળ્યા? તો હા બાપુ મને ભગવાન મળ્યા હો. તો કે એની સાબિતી હું? તો તમે અહીંયા આવ્યા ઈ અઢારે પાદરનો ધણી વગર બોલાવ્યો મારે આંગણે આવે એની સાબિતી કે મને ભગવાન મળ્યા છે સાહેબ. અને ભગવાન મળે, કૃપાળુ મળે, જેની જેની ભક્તિ દ્રઢ હોય ને એને સાહેબ મળે સાહેબ. એમાં એમાં મેં તમને કીધું ને એમ છોડવું પડે, આપવું પડે, દેવું પડે. હે એક ગીત અને એક વાત કરીને મારી વાત પૂરી કરું કે મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું એટલે વર્તમાનમાં રહેવું. આ મોજની બીજી વાત નથી કાંઈ. હા, મોજમાં રહેવું એટલે વર્તમાનમાં, જીવન વર્તમાનમાં છે, નથી ભૂતકાળમાં નથી, ભવિષ્યમાં નથી. લ્યો, હા, વર્તમાનમાં જ જીવન છે. વર્તમાનમાં હું નથી જીવી શકતો, તમે નથી જીવી શકતા. કા ભૂતકાળમાં પડ્યો ને કા ભવિષ્યમાં પડ્યા હોય. વર્તમાનમાં તો સાધક હોય પડ્યો હોય સાહેબ, વર્તમાનમાં જ હોય. હા, વર્તમાનમાં હોય તો જ ખબર પડે. વર્તમાનમાં જીવન છે, ભૂતકાળમાં ભવિષ્યમાં નથી. હમ હે હા, બિચારો કંઈક યાદ કરીને કેવા ગમે કે હું અહીં ચીલો સાતરી ગયો તો પછી એનું એમને ઊભું રહી એમ છે. આ તો આ એક પ્રોગ્રામ જ છે તમારા સામે. આ હા પ્રોગ્રામમાં પ્રોગ્રામ છે આ. હા, એ કોઈ એમ કે ભાઈ BHIKHUDAN GADHVI આવ્યા હતા તો કાંઈ એ આવ્યા હતા ને એને એ પ્રોગ્રામ આપતા હતા એમ. હા, એ એનો પ્રોગ્રામ જુદો હતો, ભૂલી જવાનો. મોજમાં રહેવું એટલે વર્તમાનમાં રહેવું સાહેબ. હા, જીવન વર્તમાનમાં છે, ભૂતકાળમાં નથી અને ભવિષ્યમાં નથી. મોજમાં રહેવું, મોજમાં રહેવું, મોજમાં રહેવું રે બાવલિયા, મોજમાં રહેવું, મોજમાં રહેવું, મોજમાં રહેવું રે અગમ ગોચર, એ અગમ ગોચર, અગમ ગોચર અલખ ધણીની ખોજમાં રહેવું રે બાવલિયા, મોજમાં રહેવું, મોજમાં રહેવું, મોજમાં રહેવું રે અગમ ગોચર અલખ ધણીની ખોજમાં રહેવું રે, મોજમાં રહેવું, મોજમાં રહેવું, બસ મોજમાં રે. પેલી કડી સાંભળજો સાહેબ. કારમીન પાણા ના કાળ જાવી ધી કુપલું ફૂટે રે. ગિરનારની મારી પાસે વિચાર જાવ તો પાણા કારમીના ને તોડી અને ઝાડવા બહાર નીકળે સાહેબ. કારમીન પાણા ના કાળ જાવી ધી કુપલું ફૂટે રે, આબ ધરા બીચ રમતું હાલે એનો ખેલ ન ખૂટે રે. પછી તો પછી લેર આવે લાખ લાખ દરિયાની તો લૂંટતા લેવું રે બાવલિયા, મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું રે, અને અગમ ગોચર અલખ ધણીની ખોજ મારે હું રે, મોજ મારે હું, મોજ મારે હું, બસ મોજ મારે હું રે. ક્યા વાત, ક્યા વાત.
હા, આબ ધરા બીજ રમતું હાલે એનો ખેલ ન ખૂટે રે હો. અને લાઈ બળે તો ઈ સળગે નહીં એવા મારા પ્રભુએ કાળજા કીધા રે. લાઈ બળે તો ઈ સળગે. આપણે એમ કહેતા કે મારા પેટમાં લાઈ બળે છે, અગ્નિ બળે, પણ કોઈના કાળજા હળગી ગયા એવો કોઈ દાખલો નથી હજી સુધી. લાઈ બળે તો ઈ સળગે નહીં કાળજા કીધા રે. લાઈ બળે તો ઈ સળગે નહીં એવા કાળજા કીધા રે. એ દરિયો ખારો, દરિયો ખારો ને વીરડો મીઠો દાખલા દીધા રે. દરિયો ખારો ને વીરડો મીઠો દાખલા દીધા રે. મોજમાં રેવું, મોજમાં રેવું, બસ મોજમાં રેવું રે. અગમ ગોચર અલખ ધણીની ખોજમાં રેવું રે. મોજમાં રેવું, મોજમાં રેવું. આખા કવિતાના પ્રાણ જો કહી શકાય એવી આ એક કડી સાંભળજો સાહેબ તમે. હા, પ્રાણ અમુક જ જગ્યાએ છે ને. હે, ગોતવા જાવ તો મળે નહીં ગોતો ઈ ગહન ગોવિંદો રે. એને ગોતવા જાવ તો મળે નહીં ગોતો ગહન ગોવિંદો રે. અને હરિભક્તું ને હાથ વગો છે પ્રેમ પરખંદ હરિભક્તુને. હા.